હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? તો હું અત્યારમાં તલ સાંકળી બનાવું છું. જો તલ લઈ લીધા છે, અહીંયા પેન તૈયાર કરી નાખી છે અને આ છે ને મોટી કોથળી છે, હું ડીમાર્ટમાંથી લાવી હતી. તો હું છે ને એકાદ બે કોથળી આવી ખાલી લેતી આવું, કાંઈક કામ હોય ને તો ત્યારે જરૂર હોય ત્યારે કામ લાગે. તો મેં આમાં ઘી લગાડી દીધું છે, તમને આમ દેખાતું હશે થોડું થોડું. આખી કોથળીમાં ઘી લગાડીને તૈયાર રાખ્યું છે, કેમ કે તલ સાંકળી બનાવે ને તો પછી બધો ટાઈમ ન રહે, ફટાફટ ગરમ હોય ને ત્યારે જ બનાવવાની હોય. અને તમારે તલ સાંકળીનો વીડિયો જોયો ને તો મેં એક વીડિયો પણ મૂકી દીધો છે અને આજે બીજો વીડિયો બનાવું છું. પહેલાં મેં બનાવી હતી પાંચસો ગ્રામની અને આજે સોરી અઢીસો ગ્રામની બનાવી હતી અને આજે પાંચસો ગ્રામ તલની બનાવું છું. જો પાછી, કેમ કે છોકરાને ભાવે અને અત્યારે શિયાળામાં તલ ને ગોળ ને એવું ખાય ને તો સારું. આમ તો ન તલ ને ગોળ ખાય, પણ આવી ચીક્કી બનાવી દઈએ ને તો છોકરા ખાય. તો હાલો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર જ તલની ચીક્કી બનાવી નાખીને અત્યારે મને વાગી ગયા છે નવ. તો મેં કામ તો બધું કરી નાખ્યું છે અને નાસ્તા બની ગયા છે, નાસ્તા કરી લીધા છે. તો સવાર સવારમાં પહેલાં આ કામ કરી નાખીએ. હાલો. અને જો એમાં થોડુંક આમ તો સોડા નાખવાનો છે, સોડા લઈ લીધો છે. બધી તૈયારી કરીને જ રાખવાની. ઘી લઈ લીધું છે, પેન, આ બધું તૈયાર કરી નાખવાનું, એટલે ફટાફટ આપણે ઉતાવળમાં કઈ વસ્તુ આડાવડી ગોતવી ન પડે. તો આપણે જો તલની ચીક્કી બનાવતા હતા તો તલની ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આટલી ચીક્કી બનાવી, પાંચસો ગ્રામમાં આટલી બની અને વીડિયો પણ બનાવી નાખ્યો છે. જો સૌ કઈ રીતે મેં આમાં તો આટલી બનાવી છે. તો ચાલો હવે આપણે સ્ટીલના ડબ્બામાં ભરી લઈશું. તમે ડબ્બો પણ આમાં તૈયાર કરી લીધો છે, તો આમાં જ ભરવાની છે, કેમ કે કોઈ પણ વસ્તુ છે ને આપણે બહાર ખુલ્લી રાખીએ તો ચબડ થઈ જાય, તો સ્ટીલના ડબ્બામાં ભરી લેવાની. તો આ તલની ચીક્કી કેવી બની છે મને કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે તલની ચીક્કી બનાવી, સાથે સાથે મમરાની ચીક્કી પણ બનાવી નાખી. જો અહીંયા બંને ચીક્કીની પ્રોસેસ સેમ જ હોય. તો થોડાક મમરા પડ્યા હતા ને તમે લાઈ બનાવી નાખું. તો આટલી તલની થઈ ને આટલી મમરાની થઈ. તો ચાલો બધા મસ્ત મજાની તલની અને મમરાની ચીક્કી ખાવા, શિયાળામાં ખાવાની મજા આવે.
મમ્મી, શેની તૈયારી કરો છો?
ઊંધિયું બનાવવું છે મારે, ઊંધિયાનો વીડિયો બનાવવાનો છે. તો મેં કીધું થોડુંક ઊંધિયું અત્યારમાં ફોલી નાખું, પછી બપોર બનાવીશ. થોડુંક અમથું બનાવી નાખું, પછી થોડુંક બાકી રાખીશ. તો અત્યારે જો તુવેર છે, આ શું કહેવાય, ગુવાર ને બધું વીણું છું. હજી આ બધું ધોવાનું છે, જો લસણ ને વસણ ને બધું કાલે લઈ આવી હતી. પણ અત્યારે નવરી બેઠી છું તો વીણી નાખું, પછી હમણાં રસોઈનો ટાઈમ થઈ જશે. ડાયો છે, શું લાગે તને? હે,
તમને તમને
તને શું લાગે છે? મને તો ગાંડો લાગે. તને શું લાગે, ડાયો કે ગાંડો? અમારા મીરાબેન આવી ગયા છે અત્યારમાં. અમારા મીરાબેન રોજ મારા પાસે સવારમાં આવવા જોઈએ, ક્યાં સવારમાં આવે, નાઈ ધોઈને તરત વી આવે. શું ખાશો?
ભાઈઓ
ગાજર છે, તને ભાવે? તને ઊંધિયું ભાવે?
એવું છે.
ઊંધિયું શાક ભાવે?
અહીં બનાવું ત્યાં આવજે ખાવા હો. તો આપણે ઊંધિયું બનાવવાનું છે, એની તૈયારી બધી થઈ ગઈ છે. મતલબ શાકભાજી વીણાઈ ગયું છે. અહીંયા સરગવો લઈ લીધો છે, રીંગણા છે, આ બધું વીણી નાખ્યું. આમાં ચૂરણ અને શક્કરિયું અને મરચાં ને બધું. હજી આ ખાલી એટલું વીણવાનું બાકી છે. ને અમારા મીરાબેન આવી ગયા છે. મીરાબેન લાડવો ખાય છે. કેવો બન્યો છે?
મસ્ત.
મસ્ત. અને સવારમાં મેં જો તલની ચીક્કીને એવું બનાવ્યું હતું આમાં.
તની ચીકી.
હમ તને ભાવે?
તલની ચીકી.
હમ પછી મમરાની ચીક્કી બનાવી છે, જો આમાં આમાં ભરી દીધી છે, બતાવું.
બંને.
હમ અચ્છા, મમરાની ચીક્કી બનાવી છે છે. તો આ બધું બનાવ્યું છે ને જબલામાં ને ડબ્બામાં ભરી લીધું છે. તો ચાલો હવે આપણે રસોઈનો સમય થઈ ગયો છે, પોણા બાર થઈ ગયા છે. તો હવે પહેલાં રસોઈ બનાવી નાખી. આ ઊંધિયું તો છે ને પછી બનાવવાનું છે. આ તો ઊંધિયું હું વીડિયો માટે બનાવવાની છે, બપોર જમવા માટે નથી બનાવવાની. તો ચાલો હવે જમવાનું બનાવી નાખીએ. અને મારા ઓમભાઈ આવી ગયા છે. અમારા ઓમભાઈ જો તલની ચીક્કીને મમરા લાડવા લઈને નાસ્તો કરે. મીરાબેન ન્યારે કા મીરા?
હલો મિત્રો, જય શ્રી રામ. તો આપણે જો લાઇબ્રેરીમાં આવી ગયા છીએ. મમ્મી આપણી માટે શું બનાવો છો?
આલુ પરોઠા બનાવું, ધાર્મિકભાઈના ફેવરેટ. તો હું ભાઈ કીધું ને કે મમ્મી આલુ પરોઠા ખાવા, આલુ પરોઠા ખાવા. અમે તો બનાવી દઉં, ચાલો. તો જો એક તો બની જવા આવ્યું છે, બની જાય એટલે તમે બેન આપી દઈએ. કા તમે?
એ હું મસાલો છે.
હમ આલુ પરોઠા મસાલો હોય તો જ તે આલુ પરોઠા બને ને બેટા, નકર થોડા બને.
હમ.
હાલ જો એક બની ગયું છે, તું બે જાય.
ક્યાં આવડો? જો સરસ મજાનું બની ગયું છે અને બનાવે છે બીજા કા.
હમ અને ધમભાઈ ગરમા ગરમ જમશે. ચાલો બધા જમવા આલુ પરોઠા.
હા, હાલો બધા જમવા.
કા તમે?
હા, તો હાલો બધા જમવા, હું જમી લઉં. હાલો.
હા, ધાર્મિક ભાઈની કીધું ની ફરમાઈશ હતી કે મમ્મી આલુ પરોઠા બને, પણ બટેટા કાંઈ પૂરતા હતા નહીં, નહોતી બનાવતી. તો અત્યારે જો બનાવી નાખ્યા છે, મતલબ બનાવું છું. ધમુભાઈ બે ગયા જમવા. કેવા બન્યા ધમુ?
મસ્ત.
મસ્ત. અને અહીંયા જો આપણે બને છે, જો અહીં બની ગયું છે, અહીંયા એક બને છે અને અહીંયા બનાવું. અને આમાં જો ધાણા ને એવું તમને દેખાય ને, એ મેં આ મસાલો હોય ને આલુ પરોઠાનો, આ પરોઠાનો લો આ પેલા મસાલો પહેલાં બનાવી નાખું અને લોટ પછી બાંધું. અને પછી જે બટેટાનો મસાલો બનાવ્યો ને એ લોટમાં થોડોક નાખ દઉં, બે ત્રણ ચમચી જેટલો, અને પછી એનો લોટ બાંધું ને એટલે આલુ પરોઠાનો ટેસ્ટ બહુ મસ્ત આવે. કેમ કે લોટમાંય પણ બટેટું મિક્સ થઈ જાય એટલે ટેસ્ટમાં મસ્ત જ લાગે. કાં તમને લાગે ને સરસ?
મસ્ત.
તો ચાલો બધા જમવા આલુ પરોઠા ખાવા, ગરમા ગરમ મજા આવે. અને સુરતમાં હમણાં ઠંડી બહુ પડે છે એટલે આવું તળેલું ખાવાનું મજા આવે. કા તમે?
હા.
ઓમભાઈ અને ધાર્મિકભાઈ જમી લીધું ને મારે ને ધાર્મિક ઓલા મારે ને મેહુલને બેન જમવાનું બાકી છે ને. અહીંયા આપણે ધાણા ને એવું બધું ધોઈને ઉપર છે ને ભીનું કપડું નાખી દીધું, એ બધું ધોઈ નાખ્યું છે, ધોઈને મૂકી દીધું છે. અને મેહુલ આવી ગયા છે, મૂકી દે અંદર. મેહુલ આવી ગયા છે તો હાલો ઓમ મેહુલ જમી લે છે. મેહુલ આવીને આરામ કરે છે. હાલો હાથ પગ ધોઈ નાખો, જમી લઈ. ઓય હા, મેં લાવે ને એટલે એને આરામ કરવા જોઈએ દસ પંદર મિનિટ, પછી જમવા બે. હાલો થાળી તૈયાર કરું ત્યાં આવી જશે. મેહુલ જો અત્યારે જમીન વયા ગયા ને હું અત્યારે જમીન અત્યારે જો સવા ત્રણ થઈ ગયા. પૈસા જમવાનું બહુ મોડું થઈ ગયું અને હવે ઊંધિયું બનાવવાની તૈયારી કરું છું. જો આ શાકભાજી લઈ લીધું છે આટલું, અહીંયા થોડાક વટાણા લઈ લીધા છે અને એમાં સોડા જો એટલે હારવાર મૂકી દીધું, નકર હું ભૂલી જાઉં. એમાં શું છે, ગોળીમાં મૂકવી છે ને સોડા ક્યાંય વાપરતી જ નથી. તો આપણે મેથીની ગોળી બનાવીએ કે નહીં, એમાં સોડા નાખવાનું હોય તો મેં હારવાર મૂકી દીધો, નકર પછી ભૂલાઈ જાય ઉતાવળમાં. તો હાલો હવે આપણે ઊંધિયું બનાવવાની તૈયારી કરી નાખીએ ફટાફટ. હજુ ઓમભાઈને દ્રાક્ષને એવું લેવા મોકલવો છે અને ટોપરું જોશે. જો આ ટોપરું ટોપરું બધું વસ્તુ યાદ કરી કરીને લઉં અને પછી બનાવું, એટલે બધું યાદ કરીને લેવામાં જ મારા અડધી કલાક વહી જાય. અને હજી ધાણાને વીણવું છે. તો હાલો ફટાફટ હવે કામ કરવા માંડી, ત્યારે હજી ચાર વાગે ઊંધિયુંનો મેળ આવશે એવું લાગે છે. તો જો આપણે ઊંધિયું બનાવવા માટે બધા મસાલા તૈયાર કરી લીધા. આ વઘારના મસાલા છે અને આપણે શાકભાજી જે લેવાના છે એ શાકભાજી છે. તો આટલા શાકભાજી આપણે લીધા છે. ચૂરણ છે, શક્કરિયું, રીંગણા, બટેટા, ગુવાર, સરગવો, પછી ચોળી ચોળા છે, વટાણા છે, પછી આપણે સુરતી પાપડી છે, આ સુરતી પાપડી છે અને તુવેર છે, અને આ ટોપરું અને આમાં આદુ મરચાં લસણની પેસ્ટ આટલું તૈયાર કરી લીધું છે. અને આ સોડા ને વઘાર માટે મરચું. તો હાલો હવે ફટાફટ ઊંધિયું બનાવી નાખીએ. અને હું ઊંધિયું છે ને થોડુંક અલગ રીતે બનાવી છે બનાવું છું, જેથી બહુ એટલે બહુ જ ટેસ્ટી બનશે. જો અહીંયા આપણે ઢોકળિયું લઈ લીધું છે અને મેં પાણી ગરમ કરવા મૂક્યું જ છે હજી. હવે આ બધા શાકભાજી છે ને હું આમાં રૂમાલ પાથરી દઈશ અને એને બાફી લઈશ વરાળથી, અને પછી આપણે એનો વઘાર કરશું. નહીં તળવાના કે પાણી વગર આપણે ઊંધિયું બનાવીએ તો બહુ જ એટલે ટેસ્ટી થાય, બધા આંગળા ચટતા રહી જાય એવું બને. તો હાલો હવે ફટાફટ આપણે બધું તૈયાર થઈ ગયું છે તો કરી નાખી. જો પોણા ચાર થઈ ગયા, કીધું હતું ને વાર લાગશે એમ. તો મારું બધું કામ તૈયાર થઈ ગયું છે. તો હાલો હું વીડિયો બનાવી લઉં અને આનો વીડિયો તમને મળી જશે આજને આજ જ તે. તો આપણે જો અત્યારે ઊંધિયું બનાવતા હતા તો ઊંધિયું આપણું બનીને તૈયાર થઈ ગયું છે, મેં સર્વ કરી દીધું છે અને આનો વીડિયો પણ અત્યારે બનાવી નાખ્યો છે ને અત્યારે અત્યારે વીડિયો એડિટિંગ કરીને અત્યારે અત્યારે અપલોડ કરીશ, કેમ કે કાલે છે ઉત્તરાયણ. તો બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામના. ઉત્તરાયણમાં બધા ધ્યાન રાખજો, બાળકોનું ખાસ કરીને ધ્યાન રાખજો, કેમ કે છત ઉપર જ્યાં ત્યાં તૂટલી ફૂટલી છત હોય તો છોકરા પડી જાય, દોરા અને હાથમાં પગમાં વાગી જાય, તો બધું ધ્યાન રાખવાનું. તડકો અત્યારે જો છોકરા નીચે દેકારો કરે છે અમારે પપ્પુડા ને બપુડા. અને હું આજે જ વીડિયો બનાવું છું ને આજે જ અપલોડ કરવાની છું. અહીંયા જો અમારો ઉત્તરાયણનો માહોલ આવી ગયો છે. જો તમે છોકરા પતંગ અને પપુડા આમ જો વગાડે છે, અહીંયા બધા બેઠા છે. તો ચાલો અમારા ધાર્મિક ભાઈ પણ આવી ગયા છે, હાથ પગ મોઢું ધોઈ નાખે. અને અહીંયા જો અમારો પથ્થારો હજી પડ્યો છે, કેમ કે બધું એક હારે ન થાય, અડધું જેટલું જોતું હતું એટલું કટિંગ કર્યું અને બીજું હવે નિરાતે પહેલાં વીડિયો એડિટિંગ કરી નાખું. આજનો વીડિયો પણ મૂકવાનો છે, તો ખાસ કરીને બાળકોનું ધ્યાન રાખજો. તો ચાલો હવે આપણે વીડિયો એડિટિંગ કરી નાખીએ. અમારા સુરતમાં છે ને ગ્રીન ઊંધિયું ખૂબ જ મળે અને ખાસ કરીને ઉત્તરાયણ હાથમાં મળે ત્યારે હું ઊંધિયું બનાવું. હું દર વખતે છે ને ઊંધિયું ઘરે જ બનાવું છું અને આની રેસીપી તમારે જોઈએ તો મારી ચેનલમાં જતા રહેજો, નીચે આઈડી મેન્શન કરેલી છે અને લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.
તો ઊંધિયું એકદમ ટેસ્ટી અને હું મારી રેસીપી અલગ યુનિક રીતે બનાવું છું, તો ચોક્કસ આ રીતે બનાવજો, બહુ જ બધાને ભાવશે, આંગળા ચાટતા રહી જશે. તો અમારા ધાર્મિક ભાઈ જો આવી ગયા છે ને, ધાર્મિક ભાઈ બેસી ગયા છે જમવા અને ધાર્મિક ભાઈ કહે છે ઊંધિયું તમે કેવું બન્યું?
સારું બન્યું.
ટેસ્ટ આપણે બહારથી લાવીએ એવું બન્યું? દર વખતે બને એવું કે ઠીકઠાક છે?
મસ્ત.
મસ્ત. તો ચાલો બધા ઊંધિયું ખાવા. ધામુભાઈ તો બેસી ગયા જમવા. કદમ હાલો બધાને જમવા એમ તો કે.
સારું બધા જમવા.
અત્યારે જો સાંજના સાડા સાત થયા છે ને બધા પતંગ ચગાવે છે. કાલે ઉત્તરાયણ છે ને તો આજથી ચાલુ થઈ ગયું છે. જો અંધારું થઈ ગયું છે બધી કોરા. આમ જો છોકરા જો કેવા છોકરા રાયડું પડે જો. તો આપણે જો સુરતી ગ્રીન ઊંધિયું બનાવી લીધું, દમુભાઈ ખાઈ લીધું હતું, મજા આવી ગઈ. અને હવે આ બધા વાસણ ટકાન છે, પ્લેટફોર્મ ને બધું સાફ કરવાનું છે, કેમ કે કાંઈક નવીન વસ્તુ બનાવીને એટલે વાસણ બહુ થાય. જો પ્લેટફોર્મ આખું જો આવું બધું થઈ જાય, રમણ ભમણ થઈ જાય. તો ચાલો આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈશું. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય.